છે સુરત અને અમારી આગળ નીકળી ગઈ છે ઈકો. જોવો, ત્યારે ભેંસ આવી ગઈ છે ટોલ નાકા પાસે. મેકડીમાં અમે પહોંચી ગયા બર્ગર ખાવા માટે. ભાઈ, શું ગાડી માટે સ્ટોક છે? હવે છે ને તારા નાટક બહુ વધતા જાય છો ચિરાગભાઈ. ભાઈને પેલા નક્કી થયેલું છે ચિરાગભાઈ કે એક બાજુ તારે હાંકવાની ને એક બાજુ હોતા હું હાંકું. તો કેમ છો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું કેવું ચિરાગભાઈ?
Okay okay, welcome welcome.
હા, તો અમે આજે જઈ રહ્યા છીએ બાય રોડ. ક્યાં?
દમણ,
એલા, સુરત જઈએ છીએ.
સુરત જવું.
હા, જોજે ક્યાં? હા, સુરત સુરત.
સુરત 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 સુરત.
અમે જઈ રહ્યા છીએ સુરત બાય રોડ, બરાબર? તો તમને ભાવનગર થી સુરત સુધીમાં હું હું થાય છે, કેવી કેવી માથાકૂટો થાય છે એ તમને બતાવશું આમાં. હું કેવું ચિરાગભાઈ, પરફેક્ટ ને?
અરે પરફેક્ટ,
તો તમે આ વીડિયો સાથે જોડાયેલા રહેજો. હવે તમને નવું નવું જોવા મળશે આ વિડીયોમાં કાંઈક ને કાંઈક, કેમ કે અમે છીએ ઓન the way. ભાવનગરથી જાય છે સુરત અને અમારી આગળ નીકળી ગઈ છે ઈકો. જોવો કેટલા ડાયા છીએ અમે, કેટલી સીધી ગાડી હાંકીએ છીએ. ઈકો સાઈડ કાપી જાય અમારી, પણ અમે હાંકીએ શાંતિથી ગાડી, ક્યારેય ઉતાવળ નહીં કરવાની, બાય રોડ જઈએ તો પણ. હું કેવું ચિરાગભાઈ તમારું, બરાબર ને?
બરાબર છે. લિમિટ લિમિટ.
લિમિટ લિમિટમાં હાંકવાનું. તો આ વીડિયો સાથે જોડાયેલા રહેજો, આમાં ક્યાંક નવું આવવાનું છે, બરાબર? મળીએ થોડી વારમાં. આજે આ પટ્ટા છે, આ વી ટાઈપના, વી ટાઈપના પટ્ટા જે હમણાં ગયા પાછળ, એનો મિનિંગ શું થાય મને નથી સમજાતું. આ ભાવનગરથી ધોલેરા રોડ ઉપર એવા વી ટાઈપના પટ્ટા મારેલા છે, એનો મિનિંગ શું થાય ને મને નથી સમજાતું. ચિરાગભાઈ, તમને સમજાય છે?
ના, ખબર નથી, કઈ જાણવાનું છે હવે.
એમાં શું લખેલું આવે છે?
એમાં લખેલું આવે છે
કીપ કીપ અપ એવું કાંઈક લખેલું આવે છે ને? કીપ અપ કીપ અપ શેવરોન એવું કાંઈક લખેલું આવે છે.
સેવરોન એવું કંઈક લખેલું આવે છે.
એનો મિનિંગ મને નથી ખબર, નથી ચિરાગભાઈને ખબર. તો તમને કોઈને ખબર હોય ને એ વી ટાઈપના પટ્ટા શું કામ મારેલા છે તો કોમેન્ટ કરજો આમાં, મને તો નથી ખબર. પણ રોડ એમ બનાવ્યો છો ભાવનગરથી ધોલેરા, આમ જોવો તો ખરા તમે, મજા જ આવે નકરી ગાડી હાંકવાની. હું કેવું ચિરાગભાઈ?
જો થયું.
એવું થાય આમાં પછી ઊંઘ આવી જાય ને, ઊંઘ જ્યારે ઊંઘ આવે ને ત્યારે જો આવો અવાજ આવી જાય ને એટલે માણસ જાગી જાય. જો સંભળાણો તમને? જો આવો અવાજ આવે ને એટલે ઊંઘ ઉડી જાય તરત. આ બહુ સરસ મૂક્યું છે. આ એક સારામાં સારી વસ્તુ કહેવાય હાઈવે ઉપર, આ જરૂરી છે, એટલે કોઈને જોકું ન આવે. શું કેવું તમારું ચિરાગભાઈ?
બહુ બહુ એટલે બહુ ધ્યાન રાખીને કામ કર્યું છે.
હા, સ્પીડ ધીમી રાખો.
સ્પીડ ધીમી રાખવાની રોડ ઉપર ચલાવવામાં.
સ્પીડ તો અમારી જો ખાલી સો, એનાથી ઉપર નથી જતા અમે. પણ રોડ એક નંબર બનાવ્યો છે, મજા જ આવે છે નકરી. તમે લોકો આવો ત્યારે હાલજો આ રોડ ઉપર ગમે ત્યારે, ભાવનગર ટુ ધોલેરા મસ્ત રોડ છે. મળું થોડી વારમાં. હકીકતમાં છે ને આમ જો આપણી જિંદગી છે ને આવી છે. શું કેવું ચિરાગભાઈ?
કેમ?
ખાલી હવે આમાં ટ્રાફિક કેમ કરવી ને એ આપણા ઉપર ડિપેન્ડ છે. શું કેવું તમારું ચિરાગભાઈ?
વાહ આશીષભાઈ વાહ, સાચી વાત છે, એકદમ રાઈટ વાત છે.
શું કેવું તમારું? શું કેવું આ બાબતે? આ જિંદગી આપણી હકીકતમાં આવી જ છે. જન્મ એટલે એકદમ ખાલી હોય છે. આમાં ટ્રાફિક કેમ કરવી ને એ આપણી ઉપર છે.
કેમ કરવું ને કેવું ટ્રાફિક કરવું એની પર આપણે
હા, કેવું ટ્રાફિક કરવું, કોણ ઓળખે, કેમ ઓળખે, એ બધું આપણી ઉપર ડિપેન્ડ છે એમ. બાકી જિંદગી તો આની જેમ ખાલી જ હોય છે. આવે ત્યારે દેખાય રોડ ખાલી છે, કોઈ હરીનો ધીણો આમાં, બસ આવું જ હોય આપણી હારે. મજા આવે છે ને? હજી આગળ જઈએ છે. આ તો ખાલી નાનો અમથી ઝલક છે. જો તમે જે આગળ ચિરાગભાઈની હારે ધબધબાટી બોલાવવાની છે આપણે આજ. બાધું છે ને?
બાંધી નાખીએ ત્યારે બીજું ને.
હા તો બસ એમ બાંધી નાખીએ આજે. મળીએ થોડી વાર. તો ચિરાગભાઈ આપણે ચડી ગયા છીએ એક્સપ્રેસ હાઈવે. શું કેવું ચિરાગભાઈ તમારે?
Mumbai Delhi express highway, Mumbai Delhi, yes.
Mumbai Delhi express highway, Mumbai Delhi express highway ઉપર અમે ચડી ગયા છીએ. અમે જઈ રહ્યા છીએ સુરત, પણ અમારે પકડવાનો છે આ રોડ.
એ એક્સપ્રેસ ભેંસ આવી ગયો, ભેંસ આવી ગયો,
આ મુંબઈ મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર અત્યારે ભેંસ આવી ગઈ છે ટોલ નાકા પાસે. અમે ટોલ નાકું કરીએ છીએ ક્રોસ. ખુલી જાય?
ખુલી ગયો, ખુલી ગયો.
ખુલી ગયું, thank you. ખુલી ગયું. મને એમ કે નહીં ખુલે,
પૈસા હોય તો
પૈસા તો હતા જ તે, એટલે જ પૂછ્યું ખુલી જાય એમ. તો હવે એ ગાડી હવે ચડી ગઈ છે એક્સપ્રેસ વે, અને મને અને ચિરાગભાઈને બંનેને ખાવાની ઈચ્છા છે મેકડી.
મેકડી
એટલે હવે અમે ગોતીએ છીએ ઊંધો એમ. એટલે ઊંધો ડબલ્યુ શું કહેવાય,
એ તો મને ન ખબર હોય, એમ સીધો જ આવે હવે.
સીધો જ આવે.
હા,
સારું હાલો, તો ઊંધો સીધો જે કાંઈ હોય, ડબલ્યુ એમ હોય તો જે હોય, મુદલમાં મેકડોનલ્ડ ગોતવાનું છે. હવે આ એક્સપ્રેસ ઉપર મેકડોનલ્ડ ક્યાં આવે છે ખબર નથી આપણને.
ડીઝલ નહોતું મળ્યું આપણને, ખબર નહીં આ રોડ ઉપર.
મેકડી તો મળશે ને, ડીઝલ મળે કે ન મળે ચિરાગભાઈ પણ.
નહીં, આ તો આ તો આ તો ગુજરાતમાં હે ને યાર, એટલે મળી જાય બધું.
હા પણ હું તમને એ જ કહું છું, મેકડી મળે, ડીઝલ મળે કે ન મળે, પણ મેકડી મળશે કે નહીં એ તો કયો.
ઓલું આપણે એમ મળી જાય, મળી જાય, લગભગ વાંધો નહીં આવે.
મળી જાય લગભગ.
આ શ્યોરિટી નો કહેવાય ભાઈ યાર, ભૂખ તો લાગી જાય રીતની.
આ તો જે લગભગ, આ તો લગભગના વહેમમાં છે. ભારે કરી
બપોરે જમે નથી ને.
નથી જીમા ને. મેં તો થોડુંક ખાધું હતું.
હા
મારે તો છે ને શું હતું ખબર, ભીંડો હતો, ભીંડો.
હા, ભીંડો મારા ઘરે હતો.
ભીંડાનું શાક હતું, હારવાર બટેટા હતા, દાળ ભાત હતા.
અમારે તો ને બરોબરનું શાક હતું, બરોબરનું શાક.
તો પછી હવે અંદર જગ્યા થઈ ગઈ છે ફૂલ પેટમાં.
ચાય પીવી પડે, કોફી કોફી પીએ છે, કેમ લાગે?
તો આજે આજે કોફી મેકડી કરીએ.
આજે કોફી મેકડી કરીએ.
તો મળું થોડી વારમાં કોફી મેકડી સાથે તમારી સાથે. ચાય પે ચર્ચા નહીં, આજે મેકડી પે ચર્ચા કરતે હૈ, બરાબર? મિલતે હૈ થોડી દેર મેં. તો ચિરાગભાઈને ફાઇનલી બર્ગર મળી ગયું છે. આમ જો એનું મોઢું જોવો તમે, આ બર્ગર ખાધા પછી ચિરાગભાઈને છે ને ખુશી હમાતી નથી. આમ જોવો તો, આમ જો તો,
પાણી આવવા મળ્યું. વીડિયો પછી કરજે, પેલા ખાવાનું કર.
તો મેકડીમાં અમે પહોંચી ગયા બર્ગર ખાવા માટે. આ કે ગીત વાગે, કઈ સમજાતા નથી, અંગ્રેજીમાં બોલે છે, હાશા ફાશા એવું કાંઈક, પણ ડોકું હલાવવાની મજા આવે, બાકી મજા નથી આવતી.
મજા બહુ આવે છે.
તો બર્ગર મગાવ્યું, અમે બર્ગર ખાઈ લઈએ. મેકડીનું છે. આ ચિરાગભાઈ છે. પેરી પેરી ભેગી કરવાની બાકી છે અમારે. હવે અમે કરશું, ખાઈએ, મળીએ પાછા થોડી વારમાં નિરાતે, કાંઈક નવી વાત આરે પાછા. આમનામ રહેજો અટકેલા, હું બર્ગર ખાઈ લઉં ત્યાં સુધીમાં. જોયું આમ જો ચિરાગભાઈને જો બર્ગર એટલું આટલું બધું બર્ગર ભાવે છે ને, તો આમ જો પેરી પેરી મિક્સ કરવા બેસી ગયા પેલા.
પ્યારે પ્યારે
એ કે પેલા પેરી પેરી ખાવી છે, પછી બર્ગર ખાવું. વાહ ભાઈ વાહ,
મિક્સિંગ કહેવાય, મિક્સિંગ.
મિક્સિંગ. તો ચિરાગભાઈ, કેમ લાગ્યું મેકડી તમને?
મેકડી બહુ જબરજસ્ત મજા આવી ગઈ, ખૂબ મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
હવે જગદીશ માટો મારીએ.
જગદીશ માટો મારો.
સાઈ તો ખરા, શું છે અંદર?
હા, અમે જગદીશ છે,
જગદીશ ફૂડ છે.
જગદીશ ફૂડ ઝોનમાં મારી એવી આંટો. હાલો,
ખા
વેરાયટી તો જો ઢગલો છે.
સિંગ લેવું.
લઈ લે, ખાવું તને મજા આવી, લઈ લે. બહુ બધી વેરાયટી છે અહીંયા તો દુનિયાભરની. ફોફાવાળી લઈ લે, મને ફોફાવાળી.
તને કઈ ભાવશે?
હરી શીંગ નહીં નહીં, ખાલી શીંગ હો, બીજું કાંઈ નહીં છે ને.
બીજું કઈ લેવું?
પણ આમ જો થાકી જાવ એટલી વસ્તુ છે, તમે થાકી જાવ એટલી વસ્તુ. બહુ જાજી આઈટમ રાખે જગદીશવાળા ભાઈ. જો ગાડી માટે સ્ટોક કર્યો જો, એટલે હાંજ પાડવાની એટલામાં હાંજ પડી જાય ચાર પડીકામાં.
કાલ હાન પડવાની છે જી ભાઈ.
હે,
અહીંયા લઈએ ને થોડું લઈએ ને. આઈટમ તો જો કેટલી બધી છે.
હું તો કારનો રેકોર્ડિંગ કરું છું, ઢગલો આઈટમ છે અહીંયા.
મખના લેવા, મખના.
મખના લીધા જ ખરા તે.
Biscuit ખાઓ ચિરાગભાઈ, બિસ્કુટ. હે ચિરાગભાઈ, બિસ્કુટ ખાવા? બિસ્કુટ તમારે? હે, બિસ્કુટ ખાવા? બિસ્કુટ એમ ચિરાગભાઈ, બિસ્કુટ, બિસ્કુટ ખાઓ, બિસ્કુટ.
ચીઝ વાળા છે, ચીઝ વાળા બિસ્કુટ, ચીઝ વાળા બિસ્કુટ છે. જો
ચીઝ વાળા બિસ્કુટ છે, ચીઝી બિસ્કુટ. આપણે જ્યાં સફરજન ભાઈ, આપણને બિસ્કુટ ન ભાવે. શું કેવું તારું? નો ટોપિક, નો આન્સર. ચાલો મળું થોડી વારમાં. હજી મેકડી માંથી બહાર જ આવ્યા છીએ તો આમ જો ચિરાગભાઈને અને મને તે બહુ ભૂખ લાગી છે. આમ જો મેકડી માંથી બહાર આવીને ચીકી ખાઈએ છીએ. હવે
ભૂકો જેવી લાગી.
ભૂખ એવી લાગી છે ને કે બર્ગર ખાધા પછી ચીકી ખાવી પડે છે અને કોઈને કહેવાય નહીં. અમે એક બે જણા થઈને એક મખના
એક ચીકી.
આખું ખાઈ ગયા. બર્ગરે પેટ ન ભર્યું એવું લાગે છે.
કેવી ચીકી કેવી?
ચીકી એક નંબર, બહુ મસ્ત છે. ગળી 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 છે,
હવે હું કહું, નાન ખટાર છે, રોલ છે હજી.
ગળી ગળી છે ચીકી.
શું કહું બોલી?
ઓલું બધું લઈને આવ્યા તમે?
હા
ગળું ગળું લાગે, ગળું ગળું. બ મને બહુ ન દેતો પણ તને ખબર છે,
હા ને મોત તને મારે જે સદા નીકળતા બીજું.
મને દેવાનો મને પછી છે ને બહુ ગળું ખાવ ને તો ચિરાગભાઈ કંટાળી જાય. એ એમ કે તું માનસિક છો એમાં એટલા થાય છે. આજ હું એવું કાંઈ વિચારતો નથી ચિરાગભાઈ, બરાબર? તમે કીધું એટલે ગળું ખાવ છું.
ઓકે, હવે કાંઈ નહીં.
Okay, done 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 done. મળું થોડી વારમાં પાછો. ચિરાગભાઈ, એ ચિરાગભાઈ, ઢોસો ખાવો?
ગ્રીન ગોટાળો મગાવ્યો, ગ્રીન ગોટાળો. જોઈએ શું થાય.
ગ્રીન ગોટાળો ચિરાગભાઈ, સુરતની નવી ટ્રાય કરીએ ગ્રીન ગોટાળો. અમે તો નથી ખાધો ચિરાગભાઈ. ગ્રીન ગોટાળો,
હવે જોઈએ આ ગોટાળો પેટમાં શું કરે છે એ. આજે પહેલી વાર ટેસ્ટ કરીએ છીએ ઢોસા ચારકોલમાં.
ડોસા ચારકોલ. નામય જબરું છે, નામય જબરું છે.
ઢોસા ઢોસા ચારકોલ. ખાધા પછીનો ટેસ્ટ કેવો છે એ તમને કહેશું અમે.
હા, જરાક અમથી જાણ કરશું, જાજી તો નહીં કરીએ.
જરા ગમતી જાણ કરશે ખાધા પછી.
આવે ને એટલે એનું શૂટિંગ બતાવીએ કઈ ટાઈપનો આવે, ગોટાળો કેવો આવે, ગ્રીન ગ્રીન ગોટાળો.
ઢોસો આવે, ગોટાળો, ઈ પાછો કેવો ગ્રીન ગ્રીન કહીએ તમને ગ્રીન ગોટાળો કેવો છે. તો ચિરાગભાઈ, ગ્રીન ગોટાળો કેવો લાગ્યો?
ખરેખર પહેલાં એવું લાગતું હતું કે આ મને મજા નહીં આવે, પણ બહુ સરસ ટેસ્ટ કરવા જેવો એકવાર. આ ઢોસો છે ને આવી રીતના ખવાય.
અમે પહેલી વાર ખાઈએ છીએ ગ્રીન અને ગોટાળો બે ભેગું કર્યું.
તને કેવો લાગ્યો? સાચું કે
બહુ મસ્ત છે.
મસ્તી ન કરતો.
મસ્તી ન કરતો, સાચું કહું છું. હવે કહેતા એમ લીલા લીલામાં તીખું તીખું એમ
સાચું કે હા, લીલા લીલામાં તીખું તીખું,
છે, લીલું લીલું પણ બહુ તીખું છે. આનું
ખરેખર બહુ ટેસ્ટી છે ખરેખર.
બહુ મસ્ત આઈટમ છે, તમે ટ્રાય કરજો સુરતમાં, બહુ સરસ છે. મળું થોડી વારમાં. આ ગ્રીન ગોટાળો, આ એની સંભાર, આ ચટણી, આ ગોટાળો અને આ ખાખરા જેવું છે. એટલે હું ખાખરા હું આપણે ઢોસા જેવું આનું પેપર છે એમ, મને ખાખરો બોલાઈ ગયો, પણ ઢોસો છે આનો, ઢોસો, પેપર ઢોસો. તમારું લોકેશન ક્યાં છે?
Vanmali junction, Vanmali junction.
Vanmali junction. હવે તમારે ઢોસાનો ટેસ્ટ લેવો હોય તો તમે અહીંયા આગળ વી આવજો વનમાળી જંકશનમાં. ઢોસા ચારકોલ લખેલું છે, જો અમે પધારજો આ ભાઈની ત્યાં, બહુ સરસ મજાના ઢોસા ખવડાવે છે. મેં તો ખાધા, કેમ કે હું સુરતનો નથી, ભાવનગરનો છું, એટલે મને બહુ મજા આવી.
Green ગોટાળા ખાધા
મળીએ આપણે થોડી વાર. તો અમે છે ને પહોંચી ગયા છીએ સુરત. હવે તમને હું વાત કરું, કાલે અમે રાતે પહોંચ્યા ઠેઠ બાર વાગે, એટલે વીડિયો અમે કાંઈ પૂરો કર્યો નહોતો, વીડિયો હજી ચાલુ જ છે. અને આ છે મારી, અને આ આપણી ફેવરેટ વસ્તુ જો આ આ છે લોચો, મારે લોચો લોચો.
આ બટન લો છો તેલનો.
હા વાહ ભાઈ વાહ, જો આ આપણી ફેવરેટ વસ્તુ છે સુરતની, લોચો લોચો. સુરતનો લોચો પ્રખ્યાત ને સુરતમાં લોચાય પ્રખ્યાત. શું કેવું?
લોચા ગોટાળા.
લોચા ને ગોટા, હા ગોટાળા તો કાલ રાતના હતા, જોરદાર હતા. તો જોડાયેલા રહેજો, હજી મળશું આપણે થોડી વારમાં પાછા. આ કયો બ્રિજ છે? ચાલો કયો મને, હાલો બધા ફરે જ છે, બધાને ખબર જ છે, બરાબર? આ બ્રિજ કયો છે ને એ તમારે કોમેન્ટમાં કહેવાનું છે. બાકી અમને બેને તો ખબર જ છે આ બ્રિજ કયો છે, કેમ કે અમે હાલીએ છીએ એની બાજુમાં. તમારે કોમેન્ટ કરવાની છે આ બ્રિજ. હવે છે ને તારા નાટક બહુ વધતા જાય સો ચિરાગભાઈ, સાચી
એમાં ચોખ્ખી વાત છે, તું ચાવી લઈને બેહી ગયો તો બરોબર, તારે મને કેવું છે તું ગાડી હાંકી લે એમ.
પણ યાર હું ચાવી લઈને બેઠો તે હવારમાં તું જાગ્યો બરાબર, તો તે તે શું કીધું હાલે ચાવી, તે એમ ન કે હું હાંકી લઉં. કાલ રાતે તો મેં હાંકી હતી.
ખોટે રાડો નાખે, ખોટે રાડો નાખીને વાત કરમાં ડોફા.
રાડું નાખીને વાત કરવાની વાત જ નથી થતી આ એકી.
તારે ગાડીમાં બેહી જવું ને હાંકી લે, હાંકી તો હાંકી લે ગાડી. આ તો મને તારે દઈ આવી એટલે મેં ગાડી હાંકી, બાકી હું ગાડી ન હાંકત આજે.
હા પણ તમારો તમારો આભાર ચિરાગભાઈ, દયા આવી ને તમારો આભાર.
બે આવવાનો જ હતો.
પણ એ દયા કોણ છે?
એ તો જેઠાલાલની છે હોય મારા દયા તો જેઠાલાલની છે, આપણે ક્યાંથી ભેગું થાય છે?
હા હા, પણ દયાલાલની જેઠા બબીતામાં છે બધુંય.
એ બધો વહેમ છે.
ઓ સોરી સોરી, આ એ તો ભૂલાઈ ગયો, વ્યાયામ છે એ બધો વ્યાયામ છે ભાઈ. અને આમ જો રહી ગાડીની વાત, તો આપણે ભાઈને પેલા નક્કી થયેલું છે ચિરાગભાઈ કે એક બાજુ તારે હાંકવાની ને એક બાજુ હોતા હું હાંકી.
હા તો તારે મને ચાવી આપી દેવી પડે ને.
એટલે એવું થોડું કાંઈ નક્કી હોય કે મારે તને ચાવી દઉં તો તું ગાડી ગાડીમાં કઈ હક જ નથી તારો.
મારે ગાડી તારી, ડીઝલ તારું, બધું તારું, બરોબર?
તો પણ તારે મારું થવું છે કે નથી થવું
તારા ઈ તારે જવાનું ને તારે વિચારવાનું ને ભાઈ.
એ મારે વિચારવાનું પાછું, એ મારી ઉપર ડિપેન્ડ છે.
હા હા યસ,
વાહ ભાઈ વાહ, જોયું તમે ચોવીસ કલાક થઈ આમ નમ એક ધારું. કાલના નીકળ્યા છીએ અમે ભાવનગરથી સુરત આવવા હાટું. ગાડી હું દાખતો તો સવારમાં મેં એને ખાલી એટલું કીધું કે ભાઈ આલે ચાવી, તો મને પાછી આપી દીધી એને.
ચાવી આપી દે, ખોટું બોલમાં તો.
તો હું આપ્યું તું?
તે મને ચાવી, મેં તને ચાવી આપી, હાલે તો તારે મને કહેવાનું ગાડી હાંકી લે એમ.
હા તો એમ તો કહું છું, તે મને ચાવી આપી એમ તો કહું છું. હા ભલે છે હું તું
જશે ભાઈ, હાલો હવે.
અત્યારે તો ગાડી ચિરાગભાઈ હાકે છે, બહુ સરસ હાકે છે, બરાબર છે. ચિરાગભાઈ બહુ સારી ગાડી ચલાવે છે. ચિરાગભાઈ thank you ચિરાગભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
તો કેમ લાગ્યો અમારો આવડા સુરત ભાવનગર બ્લોગ?
મજા આવી? હા આવી જ હોય, પણ કેવું કોને, અમારી જેમ છે. મજા તો આવે પણ કેવું કોને, કોઈને કહેવાનું નથી, ખાલી કોમેન્ટ કરવાની તમારે, બરાબર ને?
બસ અમે બે જ જણા ભાવનગર સુરત ઘણીવાર જતા હોય, બસ આનંદ કરીએ, મિત્ર સાથે રહ્યો, સારા મિત્રો બનાવો અને આનંદ કરો, અને આનંદ કરતા કરતા સાથે બિઝનેસ કરો.
બસ આ જ જીવન છે, આ જ જીવન છે. બધા કહે ને કે કેમ કમાવું કેમ કમાવું, બાપ આવો હારો તો ભાઈબંધ હોય ને તો ઓટોમેટિક રસ્તા ખુલતા જ જાય બધા.
તો
શું કેવું ચિરાગભાઈ?
બરોબર છે, બરોબર છે.
તો હવે તમે તમારા બે ચાર શબ્દો જે કાંઈ હોય.
બ્લોગ જરૂરથી જોજો અને કમેન્ટ ને શેર જરૂર કરજો.
હા તો અમારા વિડીયોમાં મજા આવે છે એ કન્ફર્મ છે, અમને ખબર જ છે તમને મજા આવે છે, પણ તમે બોલી ન શકતા એટલા માટે કહું તમે કોમેન્ટ કરો તો મને બહુ મજા આવશે. તો ચાલો મળીએ છીએ નવા વ્લોગમાં નવી વાતો સાથે. જય શ્રી કૃષ્ણ અને જય હિન્દ.